ઉપાડો ઉપાડો, જલ્દી દાણા ઘર ભેગા કરો.
સબો, કોના દાણા ઘર ભેગા થાય છે? કોણ દાણા ઘરે લઈ જાય છે? હા, આ દાણા કોના બંધાય છે?
ગામ ધણીના, બીજા કોના?
ભલે ભલે, પણ કોઠેથી પાછા કાઢવા ન પડે તેમ બાર ઢગલા કરાવજો, નહીં તો ઘર ધણીને વાલી મહેનત થશે અને કદાચ ઘરનો માલ પણ ચાલ્યો જશે.
રામભાઈ, ઈ તો મને નહીં સંભળાવાનું, હું તો ચિઠ્ઠીનો ચાકર છું. તમે ના પાડો ને તો હું ના ઉપાડું.
અરે કોણ ના પાડે છે? અરે એવા તો કોના માથામાં ગજ ઘાલ્યા છે કે દસા પટેલનો માલ અટકાવે? હા, અરે હું હુકમ કરું છું કે આ માલ જલ્દી ઘર ભેગો કરો.
ત્યાં જ ઉભા રહો ડોસા પટેલ, નકામા ગરમ ન થાવ. હું કાંઈ તમારો માલ ઉપાડવા નહીં, હું તો ફક્ત એ જ જોવા માંગતો હતો કે આ માલ કોનો ભરાય છે અને કોના ઘરે જાય છે.
હા, કાંઈ ટાઢો પડ્યો તો ખરા. જો ભાઈ, કાંઈ જોવાની ના નથી. અરે બાકી કાંઈ અડાઈ કરી છે તો સીધો અમરેલી ભેગો કરીશ.
ભાઈ, મેં પણ નક્કી કર્યું છે કે એકવાર અમરેલીની જેલ તો જોવી જ છે.
અરે મોઢે બોલવું ઠીક છે, બાકી અવસર આવે ત્યારે ખબર પડે કે અમરેલીમાં કેમ ધોળા દિવસે તારા દેખાય છે.
ભાઈ, શું કરું કે નાગ ભાઈએ સોગંદ દીધા છે, નહીં તો ધોળા દિવસે તારા કોણ જોવે છે પટેલ, તે તો હમણાં જ ખબર પડી જાય.
એટલે શું તું અહીંયા ધાંધલ કરવા આવ્યો છે? રામ, એક એક કાઠીઓને પકડવાનો પાવર અત્યારે મારા ખીચામાં પડ્યો છે. બાકી હું કાંઈ ગામથી બગાડવા માંગતો નથી, માટે મારી મહેરબાનીનો દુરુપયોગ નહીં કરતો.
તો તમે પણ સામું સાંભળી લો ડોસા પટેલ કે નાગના સોગંદ નાગ આવે ત્યાં સુધીના છે, પછી તો હું છું ને આ મેદાન છે. માટે પટેલ, કદાચ એટલો પાવરનો ઉપયોગ કરી લો અને જો હવે નાગભાઈ આવી જશે તો બધી જ મનની મનમાં રહી જશે.
એમ છે તો જમાદાર.
ખબરદાર, આપણા વાતમાં જમાદારની કશી જરૂર નથી. આ હાથ તૈયાર છે, આ હથકડી પણ તૈયાર છે પટેલ, માટે જઈ હાથમાં, નહીં તો જો નાગ આવી છે તો મનની મનમાં રહી જશે.
ડોસા કાકા, આજ આ ઠંડા પેટે વાત કરનારો આજ ઊંડા પાણીમાં રમે છે.
હા, તને એવું કાંઈ દેખાણું?
જીભની આ કડવાશ આંખે ઉતરી છે, માટે ચેતો.
હવે ચેતીને બીજું શું કરવું? વોરંટ તૈયાર છે, કરો હાથ કરી.
ખબરદાર, કોણ હથકડી કરે છે? નથી તાકાત જોતો કે મેદાનમાં સામો પડે. અરે તેજ સેનો જીવતો રહે કે જ્યાં રામને બેડી ચડે.
નાગભાઈ, તું હારી ગયો. બસ મારા ભાઈ, હવે તને સુરત દાદાના સોગંદ છે, હવે હું મારો હિસાબ ચૂકતે કરી.
ભલે, જય સુરજ દાદા.
જય સુરત દાદા. સિતમ કી તલવાર છે જ્યાં ધીરજના ધરનાર પર, અરે કાયદો સરદાર છે જ્યાં ધીરજના ધરનાર પર, ત્યાં ધીરજ તજી આજ ઉદ્ધત થવું તે કર્યો નિર્ધાર છે. અરે જુલમગાની જંજીર સામે તો હવે મરી જવામાં સાર છે.
એમ છે તો મરવાનો એટલો બધો શોખ હોય તો અમરેલીના આંગણે બધી જ મારી તૈયારી થઈ ગઈ છે.
તો ફાયદો થા ઢોસા પટેલ, જો આ વાવડી ગામના પાદરે તોરણ બાંધવાનું આ પહેલું શ્રીફળ.
ખબરદાર, ટેસ્ટ કરો.
બેલ આવે ને બધી લાઈટો ઓફ કરી દેજે. ખાલી આમ જો, આમાંથી બે લાલ ચાલુ રાખજે એટલે બધું કમ્પ્લીટ. અને.